तो लगभग पूरा जल के खत्म हो चुका है और एक दुकान में ऐसा लग रहा है कि शायद सेफ होगा और जो जल के खत्म हुआ उसके अंदर मेरा सारा अकाउंट है, स्टॉक है, सारे पेपर्स हैं, डॉक्यूमेंट वगैरह सारे अंदर ही।
પાંચસો હજાર કરોડનો
બધો પૂરો સાફ થઈ ગયો.
તકલીફ તો હવે બધા રોડ માસ્ટર થઈ ગયા છે ને તકલીફ એના શું, પ્રશાસનને જ પરમદાડે અમને અંદર જવા દેતા સાંજે તો આ નોબત નહીં આવતી.
તકલીફવાળો સમય છે, કારણ કે આ વેપારી રાત દિવસ મહેનત કરીને અચાનક જે કામ, જે મહેનત કરતા હોય છે ને, જે એના પરથી એમને પોતાનો આખો ઉદ્યોગ ઊભો કર્યો છે, એમાં અચાનક રાતોરાત આ તકલીફ આવી જાય, એ તકલીફ સહેવાની બહુ તકલીફ છે. એટલે ક્યાંક ને ક્યાંક એ લોકોને બી ખૂબ મોટી તકલીફ પડી રહી છે, પણ એમને કઈ રીતે સહયોગી થઈ શકાય તે માટે રાજ્ય સરકાર કામગીરી કરી રહી છે.
લોકોના ઇન્સ્યોરન્સ છે, જે લોકોએ ઇન્સ્યોરન્સ લીધા છે ને જે લોકો અંડર કવર છે, એ લોકો માટે અમે એક હેલ્પ ડેસ્ક ઊભું કરીશું ચેમ્બર ઓફ કોમર્સમાં, જેથી કરીને એ લોકોને જે કોઈ સલાહ સૂચન જોઈતા હોય અને એક એવું ફોર્મેટ બનાવીશું કે એ સર્વે માટે અને પૈસા મેળવવા માટે એમને કયા કયા ડોક્યુમેન્ટ ઇન્સ્યોરન્સ કંપનીને આપવાના છે, એ ફોર્મેટ બનાવીને એ પ્રમાણે ડોક્યુમેન્ટ એ લોકો જો ત્યાં રજૂ કરશે તો વહેલું સર્વે થશે અને વહેલા પૈસા એ લોકોના છૂટા થશે. જેથી કરીને એક ડોક્યુમેન્ટ આવ્યું, એક ડોક્યુમેન્ટ ના આવ્યું ને ધક્કા થાય એવું બને નહીં, એની અમે પૂરી કાળજી રાખી.
વિસ્તારમાં તમામ બિલ્ડિંગમાં ફાયરની એનઓસી છે, પણ હવે આવનાર સમયમાં તમામની one by one mock drill દ્વારા ચેક પણ થશે. કોઈની ચૂક હશે તો એને નોટિસ આપીને તાત્કાલિક ધોરણે નવી ફાયર સિસ્ટમ ઇન્સ્ટોલેશન કરવા પણ આદેશ આપ્યો.